તો કેમ જો બધા, આજે છે સન્ડે અને હું ને મારા ધ્યાના દીકરી જે માઇક ખેંચે છે, હું ને મારા ધ્યાના દીકરી બે બેસી ગયા છીએ રમવા, ધ્યાનાને રમાડવા. અને આજે સન્ડે હતો એટલે દર સેટરડે સન્ડે અમારે જીઓ માર્ટમાં શાકભાજી લેવાનો પ્રોગ્રામ હોય હોય ને હોય. તો ગઈકાલે પોસિબલ નહોતું થયું, તો કીધું ચાલો અત્યારે હું ને મમ્મી જઈ આવી. બસ જો ધ્યાના માઇક ખેંચે છે અને બસ જો નીકળવાનો પ્લાન હતો ને મમ્મીને લોકો થોડુંક કામ પતાવતા હતા ને તો મને કીધું ધ્યાનાને લઈને બેસ. તમે ગાલો ધ્યાનાને લઈને બેઠો છું તો વિડીયો બી શરૂઆત કરી, પણ મને ખબર હતી માઇક જોશે ને એટલે માઇકને રહેવા નહીં દે, હક નહીં લેવા દે માઇકને. કા ધ્યાના એ તો ન લે દીકા, તને પદ દઈશ, વિડીયો ઉતરી જાય ને પદ દઈશ. હો હો તાર પા તાર પાવડરની બોટલ જોઈ છે? એ અહીંયા જો બધાને હાઈ તો કર ધ્યાના, એ ધ્યાના બધાને હાઈ હાઈ કર, બધાને હાઈ કર. શું જોઈએ શું જોઈએ? પાવડરનો ડબ્બો જોઈએ છે? ધ્યાને પાવડરની બોટલ હાથમાં લઈ લીધી છે અને માંડી છે રમવા. કા કોકો? હું ધ્યાના બેનને સુવા ટાઈમે કયો, જમવા ટાઈમે કયો, પાવડરની બોટલ અથવા તો બીજી નાની મોટી બોટલ હાથમાં જોઈ જોઈને જોઈ. હમણાં અત્યારે સુવા ગઈ હતી ને ઉપર તો એ બોટલ લઈને જ સૂતી હતી, બરાબર છે. ને એને એવું છે કે નીંદરમાં હોય અને તોય સૂઈ ગઈ હોય ને તોય આપણે પાવડરની બોટલ કે જે કંઈ હાથમાં લઈને સૂતી હોય ને લેવાની ટ્રાય કરી તોય ઉઠી જાય, એટલે એ આપને હલવા જ ન દે. હા બેટા, શું જો આ વિડીયો ચાલે છે તારો. હાઈ કરી દે બધાને, ગુડ મોર્નિંગ કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે, જય જલારામ કહી દે, જય સ્વામિનારાયણ કહી દો, કહી દો બધાને. ચલો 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 ચલો, હે કહી દો. પછી મોટી થાય પછી તું vlog શરૂઆત કરીશ ને? હે કરીશ ને? એ પાછું માઇક ચાલુ કર્યું. હાલો તો આગળ મળીએ. જીઓ માર્ટમાં ગયા હતા અને શાકભાજી બધી આવી ગઈ છે. શાકભાજી છે, ફ્રૂટ છે. ફ્રૂટ તો આપણે છત્રીસનો આંકડો, મમ્મીને હિમાન ધ્યાનાની લોકો ખાશે. બાકી જો શાકભાજી બધું ઓલમોસ્ટ આવી ગયું છે. ટમેટા, ડુંગળી, બટેટા, મરચા, રીંગણા, બધી વસ્તુ આવી ગઈ. પણ સૌથી વસ્તુ મેઇન છે કે ભાવ બહુ વધી ગયા છે, બરોબર ને?
હા, અહીંયા વધારે જ છે.
હમ
શાકના ભાવ બહુ જ છે અહીંયા, જીઓમાંય વધારે જ છે.
હમ
ફ્રૂટના એટલા, શાકના એટલા, બધાય ભાવ વધારે છે.
બરાબર. એ તો મોસ્ટલી ભાવ તો જીઓ માર્ટમાં વ્યાજબી જ હોય એટલે જ અમે જાય છે, પણ ભાવ ઓવરઓલ વધારે જ છે, બારે વધારે જ છે, બાર આથી વધારે છે બધા.
બારે તો આથી વધારે છે, બાર તો વધારે છે, બધાય ભાવ વધારે છે.
હમ હમ
સૌથી વધારે ટમેટા સોના કિલો,
હા, સો ને અઠ્ઠાણું, અહીંયા અઠ્ઠાણું હતા.
સોના કિલો.
હમ
અને બટેટા, બટેટા અને ડુંગળી મોંઘું છે.
હમ બરોબર.
બધું મોંઘું જ છે અત્યારે, શાકભાજી બધે મોંઘું છે, મોંઘું જ છે અત્યારે.
આ બધું મોંઘું, આ બધું ખાંડ ને તેલ ને બધી વસ્તુ, બે ત્રણ વસ્તુ ઓનલાઈન મગાવી હતી તો એ આવી ગઈ. કીધું કે પછી સ્કૂટરમાં કેટલું આવે. અને વાહ, અમારે જો ધ્યાના બેન બેસી ગયા છે. ધ્યાના બેનને કિચનમાં બહુ ગમે રસોઈ કરવાની. ધ્યાના તારે તો તું કિચનમાં આવી આવી બેસ જાસ હે મમ્મા સાથે. શું બનાવ્યું છે આજે?
તમારા માટે સૂકી ભાજી અને પરોઠા છે અને અમારા માટે ખીચડી બનાવી છે.
હમ બરોબર. સાબુદાણાની.
હા, આજે મારે ને મમ્મીને બીજ છે એટલે.
હમ બરોબર છે. હવે વાંધો ને, આ બનાવી નાખી તે સાબુદાણા. ઘણા લોકો આપણે આને પેલા રેસીપી મૂકીને ત્યાં સજેશન આપ્યું હતું કે આમાં હળદર ના નખાય, પછી ધાણા જીરું I think મને વાંચવું પડશે, હળદર ને મરચું બી કદાચ, મરચું હળદર, ઓકે. એટલે આપણે વાંધો નેક્સ્ટ ટાઈમ એ રીતે ટ્રાય કરશે કે એ ફરાળમાં ના ગણાય એમ. ટૂંકમાં ઘણા લોકો એક બે જણાએ કમેન્ટ કરી છે, તો આપણે એ વસ્તુ એકવાર ટ્રાય કરશું. હમ ત્યાંના તું સાબુદાણાની ખીચડી ખાઈશ? હે
નો.
જીગલાવ, એ જીગલાવ, હાલ. એ કુરકુરે આવી ગયા છે, કુરકુરે, કારણ કે આજે બનાવવાના છે સાંજના કુરકુરે ચાટ, એની રેસીપી શેર કરશી અને રીલ બનાવી છે. તો રીલમાં આપણે આજે કુરકુરે ચાટથી રીલની સ્ટાર્ટિંગ કરવાના છીએ, બરોબર છે? તો એની રીલ આજે મૂકશી કુરકુરે ચાટની ફટાફટ સાઠ સેકન્ડમાં. તો એ રેસીપી બી તમારી સાથે રીલ આજે પહેલી આપણી રીલ આવી છે. આમ તો ત્યાંનાની મૂકેલી છે, પણ આવી રેસીપીની રીલ આજે પહેલી આવશે આપણી, બરોબર છે? તો એ બી જોજો, અમે મૂકશી. વિડીયોમાં બી પોસિબલ હશે તો વિડીયોમાં બી થોડુંક મૂકીશ અને રીલ તો આવવાની જ છે, કારણ કે કેવું થાય, રીલ માટે આપણે ઊભો કેમેરો રાખવો પડે, ઊભો મોબાઈલ, જ્યારે વીડિયો માટે તો આપણે મોસ્ટલી આડો મોબાઈલ રાખતા હોય છે. એટલે બે પોસિબલ થાય છે કે નહીં જોઈએ, પણ બેસ્ટ ટ્રાય કરશી આજે આપણે. પણ આપણી આ રીલ જોવાનું ખાસ ભૂલતા નહીં, બરાબર છે? અપલોડ થશે એટલે તમને નોટિફિકેશન આવી જ જશે, પણ એના માટે તમે સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ. તો ખાસ જે જે લોકોએ સબસ્ક્રાઈબ ના કર્યું સબસ્ક્રાઈબ કરી લેજો. મોસ્ટલી હું વિડીયોના એન્ડમાં બોલતો હોઉં છું, પણ અત્યારે વાત નીકળી હતી તો વચ્ચે બોલી લઉં છું, બરોબર છે? તો ભૂલતા નહીં. બોલો મમ્મી, શું કહેવા માંગો છો?
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે અષાઢી બીજ છે, બધાને અષાઢી બીજના જય શ્રી કૃષ્ણ.
હમ આજે તો મસ્ત.
હા, હા. ને આજે આપણે અહીંયા રથયાત્રા નીકળશે.
યસ, આજે હું જ કહેવાનો, મસ્ત રથયાત્રાનો પ્રોગ્રામ અહીં ahmedabadમાં હોય છે, બરોબર છે?
હા.
એ રથયાત્રાનો પ્રોગ્રામ તમને ઓનલાઈન ઘણી ચેનલોમાં આ લોકો રાખે છે, તો એમાં તમને જોવા મળી જાય. સવારના અમે લોકો જોતા હતા, આખો જે માહોલ હતો એ બહુ મસ્ત હોય છે રથયાત્રાનો. લાઈવ તો અઘરું પડે, કારણ કે એટલી બધી પબ્લિક હોય ને આમ ગળદા ગળદી હોય, એના કરતાં આપણે ઓનલાઈન જોવા મળતો હોય ટીવીમાં તો જોઈ લેવાનો મજા આવે, બરોબર ને? તો બધાને મમ્મીએ કીધું એમ જય શ્રી કૃષ્ણ અષાઢી બીજના. અને ચાલો હવે પછી થોડીક વાર પછી પાછો આપણે બ્લોગને આગળ વધારીશું. તો અત્યારે વાગી ગયા છે રાતના સવા આઠ અને જમવાનો પ્રોગ્રામ, રસોઈ બનાવવાનો ચાલુ થઈ ગયો છે. તમને કિચનમાં જઈને જોઈ લઈ. એક વસ્તુ તો ફિક્સ છે, જે મેં સવારના કીધું હતું કે કુરકુરે ચાટ આજ ઈચ્છા હતી, એટલે કુરકુરે હું સવારના જ અમે લોકો જીઓ માર્ટમાં ગયા હતા ત્યારે જ હું લાવ્યો હતો, તો એ એક બનાવી હમણાં. અમે સાથે પ્રોગ્રામ બીજો શેનો છે એ મને મળી લઈએ આપણે. મમ્મી અત્યારે ઉપર ધ્યાનાને સુવડાવે છે, તો એ બેને આપણે અત્યારે મળી નહીં શકીએ, કારણ કે ધ્યાના માન સૂતી હશે. તો આપણે કિચનમાં જઈને હિમા હારે મળી લઈએ.
તો ચાલો, આપણે કિચનમાં એન્ટર થઈ ગયા છે ને એ બટેટા બફાય છે. શું બનાવવાનો પ્લાન છે?
બટેટા વડા.
બટેટા વડા, બરાબર. આજ તો તમારા લોકોને એકટાણું છે કા?
હા, એકટાણું છે ને, તો હું એકટાણુંમાં બટેટા વડા બનાવી નાખ્યા. પછી અમે કે દિવસના ભજીયા ખાવાની ઈચ્છા હતી, ભજીયા તો નોર્મલી બનાવતા હોય, તો આજ વળી બટેટા વડા બનાવી નાખ્યા.
હમ બરાબર. હમ અને એક મરચાના ભેગા.
હા, અને ભેગા મરચાના ને તમે કયો છો એ કુરકુરે ચાટ, ત્રણ વસ્તુ બનાવવાની છે.
પેલા આજે એક બટેટા વડાની રેસીપી દેખાડવાનો પ્રોગ્રામ વિચારતા હતા, પણ પછી કુરકુરે ચાટની દેખાડી છે ને તો બટેટા વડાનું આપણે રેસીપી નેક્સ્ટ ટાઈમ રાખશી, કારણ કે બબે રેસીપી પછી પોસિબલ ન થાય અને મજા બી ના આવે. પછી વિડીયો ખોટો બહુ લાંબો થાય ને બે બે રેસીપી કરતાં આપણે એક રેસીપી જ રાખી, કુરકુરે ચાટની જ રાખીએ આપણે, બરોબર ને?
બરાબર છે. એ નવી છે કુરકુરે ચાટની, એટલે એટલે આપણે
હમ યસ, એમાં શું શું નાખશે ને એ બધું આપણે આગળ દેખાડશે જ.
બધાને બતાવી દઈશું.
હમ ચાલો, તો આજે બનાવવાના હતા ભજીયા, જે મીમાએ કીધું એમ. તો અહીંયા બટેટા વડા, કાંદાના ભજીયા અને છે મરચા. અને અહીંયા બટેટા વડા થવા માંડ્યા છે રેડી. અહીંયા ચણાનો લોટ, અહીંયા બટેટાના ઓલા ગુયણા કરેલા છે. ઓનિયનને એ છેલ્લે રાખવાનો પ્લાન છે. અને અહીંયા જો મસ્ત મજાના ગરમા ગરમ બટાટા વડા રેડી થાય છે. હે
વરસાદ બદલે ગરમીમાં, વરસાદનો તો ક્યાંય પત્તો નથી.
હા, ગરમીમાં
પછી એની રાહ જોઈ જોઈને ગરમીમાં ખાઈ લીધા ભજીયા.
આજે જે બફારો છે ahmedabadમાં, ખતરનાક બફારો છે આજે તો.
આ ખાઈ તો વધારે ખાવાનો છે ભજીયા ખાઈ
હા, આજે ખરેખરની ખબર પડવાની છે ભજીયા ખાઈને. અત્યારે અમે કિચનમાં ઊભા છીએ ને પરસે નીતરી છે, એટલી ગરમી છે.
એટલે એમ કે આજે બનાવીએ રવિવાર.
હા, બનાવી, સાચી વાત.
હા, રોજ તો તું મોડો આવ. આ વસ્તુ એવી છે કે ગરમ સારી લાગે એમ,
હમ ગરમ ખાવાની મજા આવે.
એટલા જ કરી નાખ્યા. ગરમ ગરમ, ગરમી ભેગા ગરમ બટેટા વડા.
હમ અરે ચટણી કરી છે, બરોબર.
હા, લીલી ચટણી કરી છે ને એ રહી છે.
ઓકે, એ હમણાં દેખાડી દે જમવા બેસીને ત્યારે.
આજે બતાવી બેસે બતાવી. હા, લીલી ચટણી કરી છે અને સોસ છે.
હા, કેચઅપ તો હોય જ.
કેચઅપ તો હોય છે.
હમ હાલો, આ પતી જાય એટલે હમણાં હવે આપણું જે મેઇન રેસીપી દેખાડવાની છે કુરકુરે ચાટની, એ લઈ લઈએ હમણાં આપણે લાસ્ટમાં. ચાલો, હવે કુરકુરે ચાટ ઓલમોસ્ટ બની ગયો છે, જેમાં નાખવામાં આવેલું છે ઓનિયન છે, ટોમેટો છે, પછી ચીલી મરચું બી નાખેલું છે અને સેવ અને લીંબુ, આટલી વસ્તુ નાખે. કોથમીર એક અત્યારે એન્ડ ટાઈમે ખબર, ચાટ મસાલા, યસ. અને કોથમીર એન્ડ ટાઈમે ખબર પડી કે નહોતી, બરોબર ને?
હા, તો નાખી દેતી, પણ નથી. હજી આમાં તમારે કકુંબર એડ કરવું હોય ને તો કરી શકો, પણ ઓપ્શનલ છે.
અચ્છા, કાકડી બી નાખી શકાય, બરાબર ને? હમ
બાકી આપણું રેડી છે કુરકુરે ચાટ, મસ્ત મજાનું.
વાહ, જોઈને જ મોજ આવી જાય એવી વસ્તુ છે.
હા,
એક નવો અખતરો, આમ તો નવો અખતરો ન કહેવાય, આપણે ઘણી વાર રીલમાં જોતા જ હોય છે. એટલે કેદુનું ઈમાં ને હું ને રીલમાં જોતા હતા ને તો કીધું આજ બનાવી નાખી. આ લોકોને અમે એકટાણું હતું તો સાઈડમાં આવી કંઈક ચટપટી આઈટમ ખાવા મળે ને તો મજા આવે, બરાબર ને?
બરાબર છે.
ચાલો, તો હવે એન્જોય કરી.
Kurkure chaat તમે બી ઘરે બનાવજો અને કેવું લાગે છે અમને ચોક્કસ કહેજો. અત્યારે વાગી ગયા છે રાતના ઓલમોસ્ટ પોણા બાર અને જો ધ્યાનાબેન પાર્ટી વેર મસ્ત મજાનું ફંક ઓલું કહેવાય ને ફ્રોક પહેરી ને ક્યાંક બહાર જાય છે. ધ્યાના ક્યાં જાસ? પાર્ટીમાં જાસ અત્યારે આટલી મોડી? હે એ ધ્યાના, આ પાર્ટી વેર પહેરીને ક્યાં જાસ? વેસ્ટર્ન ક્લોથ પહેરીને ક્યાં જાય છે બેટા? એ હાલવા માંડી છો.
ડાન્સ કરો ત્યાં.
હા, ક્યાં ઉપડ્યા ધ્યાના બેન? ધ્યાના બેન એકલા ક્યાંય નથી જતા. હું ઈમાન ધ્યાના આટો મારવા જાય છે. એમ તો મોડું થઈ ગયું છે, પણ કીધું અહીંયા કઈ વાંધો નહીં, બાર એક વાગે લગી બધાય સન્ડે છે એટલે ચાલતું જ હોય બહાર. તો કીધું એકાદ નાનો એવો અડધી કલાકનો આટો મારીએ એટલે ધ્યાનાને મજા આવે. અને ધ્યાનાને એમાં અત્યારે પહેરાવ્યું પાર્ટી વેર ફ્રોક, એટલે મેં કીધું લાવ ધ્યાનાને પૂછી લઉં કે ક્યાં જાય છે ધ્યાના.
હાલે છે જો, હાલે.
હાલવાની ટ્રાય કરે ધ્યાના. પાર્ટી વેર ફ્રોક પહેરીને ક્યાં જાય છે ધ્યાના બેટા? હાલો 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 હાલો, બસ હાલો હાલો હાલો. તો બસ અમે બહાર જઈને આવી ગયા, બાર ને દસ થઈ. મેં કીધું તું એમ વીસ પચીસ મિનિટ આટો મરાઈ જાય એટલે હાલે. અત્યારે ચાલે છે
કાલ કરજે, હવે મજા કરશું ભાઈ.
ભાવિકાનો, મારી સિસ્ટરનો વિડીયો કોલ મમ્મી સાથે. મમ્મીને તેને ધ્યાન બધાને જોયું હતું ને એટલે કોલ કર્યો હતો.
જોઈ લીધું, જોઈ લીધું ને?
અને આપણી એક પાર્ટી બાકી રહી ગઈ હતી, જે ગેમ રમ્યા તેમ હું જીતો હતો, એટલે ઈમાન મમ્મીએ કીધું હતું કે પાર્ટી દેવી પડશે.
કાલ કરું હો. હા,
મમ્મી આ લોકો આજે રિયાતા ફરાળ કર્યું હતું સવારના, એ લોકોને કે હાલો લચ્છી પીવડાવી પીવડાવી દે ને આપણી પાર્ટી પૂરી થઈ જાય. તો આપણી બટરસ્કોચ લચ્છી આવી ગઈ છે. અરે એમએમવી વાળાની અને એક બીજી શ્રી કૃષ્ણની, એની પાસે પોતાની લચ્છી પૂરી થઈ ગઈ હતી. આ છે એમએમવી એટલે મુંબઈયા મિસલ અને વડાપાઉં, એ લોકોની પોતાની પ્રોડક્ટ છે. મસ્ત આવે છે એ લોકોનું વડાપાઉં. નહીં તો અમે બહુ ખાધા, બહુ મજા આવે. આ વસ્તુ સારી આવે છે એ લોકોની બટરસ્કોચ લચ્છી. અને આ છે શ્રી કૃષ્ણવાળાની બટરસ્કોચ લચ્છી. બે લીધી, મને ઈચ્છા ઓછી હતી એટલે એ બેને માટે લઈ લીધી મેં. બરાબર છે, એવું હશે તો એકાદ સ્પૂન ટેસ્ટ કરશી. ચાલો, મેં વિડીયોનો એન્ડ તો આની પહેલાં જ કરી દીધો હતો. એવું હશે તો એ વીડિયો લાસ્ટમાં મૂકીશ, આ ક્લિપ વચ્ચે મૂકી દઈશ. મને એમ હતું આવીને ટાઈમ નહીં રહે, ત્યાંના બેન સુવાનું કરે ને ક્યાંક ટાઈમ ન મળે તો એટલે, પણ કાંઈ વાંધો નહીં, હાલો એન્જોય કરી. ચલો પાર્ટી પૂરી ના પડી દઈ દીધી ને મેં.
ડન ડન, એન્જોય કરી લ્યો.
એન્જોય કરી લ્યો. મસ્તીની લચ્છી, બટરસ્કોચ લચ્છી. પ્લાન હતો ઓલી કઈ બીજી એક ફ્લેવરનો, પણ એ I think નહોતી.
મેંગો.
નહીં, કેસર.
કેસર.
યસ, કેસર લચ્છીનો પ્લાન હતો, પણ એ અવેલેબલ નહોતી, એટલે પછી બટરસ્કોચ લીધી. ચાલો, તો મળીએ કાલે નવા vlogમાં. તો તમે જોયું એમ ધ્યાનાબેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, તો અમે કીધું ચાલો આટો મારી આવી, પછી અત્યારે જ vlog એન્ડ કરી દે, પછી કદાચ લેટ થઈ ગયો છે ને ટાઈમ ના મળે તો મેં લાવો એન્ડ એ કરી દઉં સાથે સાથે. અને ધ્યાનાબેને મસ્ત મજાનું ફ્રોક પહેરીને રેડી થઈ તો એ દેખાડી દઉં. તો મળીએ નવા vlogમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. બસ આવી રીતના તમારો નવો નવો તમારા માટે કન્ટેન્ટ લઈ આવતા રહેશું. અને હા, આજે આપણી આવતીકાલે એટલે કે મંડે અથવા તો ટ્યુઝડે આપણી એક રીલ બી આવી જશે. રીલની ઓલમોસ્ટ શરૂઆત થઈ ગઈ છે, તો એ બી આપણે રેગ્યુલર મૂકતા રહેશું. ઇન્સ્ટાનું નવું અકાઉન્ટ બનાવવું એનો જે મેં ડિસિઝન લીધો નથી. અત્યારે આપણી બે ફેસબુક અને યુટ્યુબમાં તો રીલ આવી જ જશે. ઇન્સ્ટામાં જોઈએ કઈ રીતનો પ્લાન છે એ આગળ હું અપડેટ આપી દઈશ. વીડિયો જોતા રહેજો, વધુ વધુ શેર કરતા રહેજો. ચાલો મળીએ નવા vlogમાં. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય સ્વામી, ટાટા, બાય બાય, આવજો.